નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત હોટ ટોપિક કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે હોટ ટોપિક કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે ડ્રગ્સની જેમ અત્યારે હાલ તો મોબાઈલના બંધાણી અત્યારે હાલ તો બાળકો બન્યા છે. મોબાઈલના બંધાણી અત્યારે એમ કહેવાય ને કે આપણા ઘરે જ્યારે કોઈ પણ બાળક અત્યારે હાલ આવ્યું હોય મળવા માટે કે એવી રીતે, તો આપણને જેટલું સર્ફિંગ ના આવડતું, આપણને જેટલી એપ્લિકેશન ના આવડતી હોય એના કરતાં 4 ગણી તેમને આવડતી હોય છે. અને સાથે સાથે જ આપણને ક્યાંક અત્યારે એમ કહેવાય ને કે કંઈક પ્રોબ્લેમ આવતો હોય, ભાઈ આમાં આ નથી ફાવતું, આમાં નથી ફાવતું, તો પણ અત્યારે એ લોકો આપણને સમજાવી દેતા હોય છે. બીજી બાજુ social media, reel, online games, એની પાછળ 12 કલાક સુધીનો સમય અત્યારે હાલ તો તેઓ વિતાવતા હોય છે તેવા એક જે સમાચાર પણ સામે આવ્યા છે. સાથે સાથે જે Free Fire, Call of Duty, Mini Militia, PUBG એ તો સૌથી વધારે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે તમામ લોકોની જે મેન્ટલ હેલ્થ બગાડી હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સવારથી સાંજ કોઈ એક ગ્રુપ અત્યારે હાલ તો બેઠું હોય, આપણે એમ સમજતા હોઈએ કે ના ભાઈ બધા બધા બેસીને વાતો કરી રહ્યા છે, પરંતુ એમ કહેવાય ને કે પબજી અત્યારે રમતા હોય છે. ભાઈ તું અહીંયા પહોંચ્યો, ભાઈ આને માર, આમ કર, તેમ કર, એ પ્રકારની જે પરિસ્થિતિ જોવા મળી છે. કે રિપોર્ટ આની પહેલાં પણ આવ્યો હતો કે છોકરો રાત્રે સૂતો હતો અને તે સમયે પણ તેને લઈને ક્યાંક ચર્ચા કરતો હતો. તો જે પ્રમાણે અત્યારે સમાચાર સામે આવ્યો છે, 6 વર્ષના બાળકથી માંડીને 25 વર્ષ સુધીની યુવા પેઢીમાં મોબાઈલની લત લાગી છે. ઇન્સ્ટાગ્રામની રીલ હોય કે પછી એમ કહેવાય ને કે પોસ્ટ કરવાની હોય, સ્ટોરીઝ મૂકવાની હોય, પોતાની જિંદગીમાં જે કંઈ થતું હોય એને બધું જ પોસ્ટ કરવાનું, એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળતી હોય છે. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર પ્રશાંત ભીમાણી, કે જેઓ સિનિયર મનોચિકિત્સક છે. સાથે સાથે જ કૌશલભાઈ ગોહિલ આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you.
પ્રશાંતભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. પ્રશાંતભાઈ, આપણે અત્યાર સુધી ડ્રગ્સની ઉપર બહુ બધી વાત કરી કે ના અત્યારે હાલ તો યુવાઓ જે ડ્રગ્સના બંધાણી બન્યા છે, કેવી રીતે અત્યારે હાલ તો તેમને બહાર કાઢવા.
બિલકુલ.
પણ પ્રશાંતભાઈ, અત્યારે હાલ તો યુવા પેઢી જે સ્ક્રીનની કેદી બની હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે સામે આવી છે. 6 વર્ષથી માંડીને 25 વર્ષ સુધીના બાળકોને અત્યારે મોબાઈલની લત લાગી છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
બહુ ભયંકર સ્થિતિ અત્યારે શરૂ થઈ ગઈ છે. એક એવરેજ ભારતીયનો સ્ક્રીન ટાઈમ લગભગ 5થી 6 કલાક અત્યારે થઈ ગયો છે.
તમે વિચાર કરો કે લગભગ 145 કરોડના દેશમાં માની લો કે 70-80 લાખ મોબાઈલ પણ હોય ધારો કે, અને એ લોકો 5 કલાક મોબાઈલ પર રહે તો કેટલા કલાકો એમના વેસ્ટ જાય છે. એમાંથી હું માનું છું ત્યાં સુધી કલાક 2 કલાકનું કામ હશે, બાકી બધા લોકો રીલ્સ જોવામાં કે મોટા ભાગના લોકો સોશિયલ મીડિયાની પાછળ ગુજારે છે સમય. એટલે આ સૌથી મોટા મોટું આ એડિક્શન અત્યારે થઈ ગયું છે. તમે ડ્રગ્સની વાત કરતા હો તો ડ્રગ્સ તો જે છે એ તમને ખબર પડે છે કે આ એક નશાકારક પદાર્થ છે અને એનાથી નુકસાન થાય છે. મોબાઈલની તો લોકોને ખબર જ નથી પડતી કે આ એક લત છે અને એનાથી નુકસાન થાય છે. એટલે આ સૌથી ગંભીર મુદ્દો છે, કારણ કે તમે જે એડિક્ટ થઈ ગયા છો એ કેવી રીતે ખબર પડે? આ બહુ અગત્યનો સવાલ એક આ છે યજ્ઞ, કે જો તમને મોબાઈલ વગર ચાલે નહીં, કોઈ પણ એવું કહેવાય કે વ્યસનની વ્યાખ્યા શું કે જેના વગર ચાલે નહીં એને વ્યસન કહેવાય. તો મોબાઈલ ધારો કે તમારી પાસેથી જતો રહ્યો એક દિવસ માટે કે 2 દિવસ માટે, તો તમે તમારા કામના તમે મિસ કરતા હો કે કામને લીધે તમને એનો મોબાઈલની જરૂર પડે એ અલગ વાત છે. પણ જો તમને એમ થાય કે હું થોડી થોડી વારે મારે નોટિફિકેશન્સ ચેક કરવા પડે, સોશિયલ મીડિયા જોવું પડે કે આ બધું કંઈ ને કંઈ જોયા કરવું પડે, જો એવું લાગતું હોય અને તમને વારંવાર મોબાઈલ લેવાની જો ઈચ્છા અંદરથી થતી હોય તો તમારે એવું માનવું કે તમે એના એડિક્ટ છો. સવારે ઉઠતા વેંત જ તમને જો હાથમાં મોબાઈલ જોઈએ અને આખો દિવસ બાથરૂમમાં પણ મોબાઈલ હોય, જ્યાં જાવ તો મોબાઈલ હોય, કામ કરતી વખતે સાઈડમાં મોબાઈલ ચાલુ જ હોય અને રાત્રે સૂતી વખતે પણ છેક ઊંઘ ના આવે ત્યાં સુધી હાથમાં મોબાઈલ ચાલુ જ હોય, સ્ક્રીન ચાલુ જ હોય, ક્યારેક તો લોકો સૂઈ જાય તો મોબાઈલ તો ચાલ્યા જ કરતો હોય, એમને ખબર પણ ના હોય. આવી સ્થિતિ સુધી લોકો પહોંચી ગયા છે. તો આ એક બહુ ભયંકર પ્રકારનું એડિક્શન જ છે, બીજું કંઈ નથી.
અને અત્યારે એમ કહેવાય ને કે આપણે તેમની સાથેથી અત્યારે હાલ તો મોબાઈલ લેવાનો પ્રયત્ન કરીએ ને તો પણ ક્યાંક એવી ઘટનાઓ સામે આવે છે કે ભાઈ હું આત્મહત્યા કરી લઈશ જો મારી જોડેથી ફોન લીધો ને તો. અત્યારે આ પ્રકારની જે સિચ્યુએશન જે જોવા મળી છે તેનાથી ચોક્કસ એમ થતું હોય છે કે ભાઈ આટલું રીલ્સના જે એડિક્ટ થયા છે એના કરતાં બુક્સને એડિક્ટ થયા હોત તો ઘણું સારું હોત. કૌશલભાઈ, આપની પ્રતિક્રિયા જે પ્રમાણે યુવા પેઢી અત્યારે હાલ તો સ્ક્રીનની કેદી બની છે તેને લઈને?
ઓલું કહેવાય છે ને કે ભાઈ, ફોન જબ તક વાયર સે બંધા થા ઇન્સાન આઝાદ થા, બટ જબ સે ફોન આઝાદ હુઆ હૈ ઇન્સાન બન ગયા હૈ. એટલે કોણ કોને કંટ્રોલ કરે છે એને ખબર જ નથી પડી રહી. ટેકનોલોજી આપણા ઉપર હાવી થઈ ગઈ છે કે આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરીને એડવાન્સ થઈ ગયા છે. તો આ જે વસ્તુ જેમ પ્રશાંતભાઈએ કીધી એ બહુ જ સાચી અને સચોટ છે કે day by day screen time તો વધી રહ્યો છે, પણ એ સ્ક્રીન ટાઈમ પ્રોડક્ટિવલી નથી વધી રહ્યો. એ ક્યાંક ને ક્યાંક આપણને ડાયવર્ટ કરે છે in negative way. I been to many countries, પણ મેં એ લોકોને મોબાઈલ કે ટેકનોલોજીનો જે યુટિલાઇઝેશન છે એ બહુ જ પોઝિટિવલી કરતા જોયો છે અને એમાંથી એ લોકો જે ઇકોનોમિકલી ઇન્કમ સોર્સ જનરેટ કરતા હોય છે એ પણ બહુ સારી હોય છે. આજે રીલ બનાવવું એ શોખ નથી, કોમ્પિટિશન થઈ ગયું છે. આનામાં આટલા લાઇક્સ આયા છે, આનામાં આટલા લાઈક નથી આયા, મારાની અંદર આટલી કમેન્ટ નથી આવી, શેર નથી થયું. તો આ બધું જે કોમ્પિટેટિવ વર્લ્ડ જે છે એ ધીમે ને ધીમે એક્સેલ થઈ રહ્યું છે. અને ઘણા બધા આપણા IT સેક્ટરના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ગવર્મેન્ટે ફોર્મ કરેલા છે, એના વિશે હજી કોઈને એટલી જાણકારી પણ નથી, એટલી અવેરનેસ પણ નથી. પ્લસ બીજી વાત, જ્યારે વાત કરીએ કે આ ઓલું કહેવાય ને કે ભાઈ, માણસને મજા આવે છે ઇન્ટરનલી જ્યારે ફોન સાથે એ હોય છે. કેમ? કેમ કે ફિઝિકલ ટચ આજે વર્લ્ડની અંદર ઓછો થઈ રહ્યો છે. માણસો જે છે એકબીજાને ફિઝિકલી મળવામાં નથી બિલીવ કરી રહ્યા, ટેકનોલોજીકલી કનેક્ટ કરવામાં કે હું તને વિડીયો કોલ કરી લઈશ. Why? Because he or she is becoming lazy, right? એને કમ્ફર્ટ ઝોનની બહાર નથી નીકળવું. જ્યારે પહેલા આપણે ફિઝિકલ ગેમ્સ રમતા હતા, આજે એ જ ગેમ્સ ડિજિટલ મોડમાં આપણે બધા રમીએ છીએ. વાય? કે ભાઈ, મારા એસી વાળા રૂમની અંદર કાં તો ઓફિસમાં બેસીને જો મારો ટાઈમ બચી રહ્યો છે એ વસ્તુ કરવાથી, તો it is good for us. But બધી જ વસ્તુ એ રીતના નથી. આપણા જે બોન્સ છે, આપણી હેલ્થ જે છે, એ ધીમે ધીમે ક્યાંક ને ક્યાંક નેગેટિવલી અફેક્ટ થઈ રહી છે. માઇન્ડની અંદર જે અમુક કેમિકલ્સ લાઈક ડોપામાઇન કે જેવા કેમિકલ્સ જ્યારે રિલીઝ થતા હોય છે, તો માણસને અંદરથી મજા આવે કે ઓકે, મને કંઈક ઇન્ટરનલી સેટિસ્ફેક્શન કાં તો હેપીનેસ મળી રહી છે અને એના બેઝ ઉપર જ એ મોબાઈલ એડિક્શન જે છે એ પોતાની અંદર લાવી રહ્યું છે. જેમ આપણે વિચાર અલગ અલગ પ્રદૂષણની વાત કરતા હોઈએ છીએ કે ભાઈ, ધ્વનિ પ્રદૂષણ છે કાં તો પછી નોઇઝ પોલ્યુશન છે, like air pollution છે, એવી રીતે વિચારોનો પણ એક પ્રદૂષણ જે છે એ આજે ધીમે ધીમે ફેલાઈ રહ્યો છે. અને એની જ સાથે સાથે ટેકનોલોજીનો જે પ્રદૂષણ છે, જે ઇલેક્ટ્રોનિક વેસ્ટની અંદર પણ કન્વર્ટ થાય છે. આપણી પોપ્યુલેશન જેટલી છે એના કરતા વધારે ફોન્સ અને સિમ કાર્ડ આપણા કન્ટ્રીની અંદર આજે એક્ઝિસ્ટ કરે છે, રાઈટ? સો it means કે ટેકનોલોજીનો ઉપયોગ તો થઈ રહ્યો છે, બટ એ એટલો બધો નેગેટિવ વેમાં થઈ રહ્યો છે કે જે યંગ ટીન એજ જે છે એના ન્યુટ્રિશન લેવલ ઉપર, એના હેલ્થ ઉપર કે એના માઇન્ડના ડેવલપમેન્ટ ઉપર. આજે દરેક વસ્તુ ચેટ જીપીટી થઈ ગઈ છે, તો કોઈને પોતાના કહેવાય ને કે મગજ ઉપર એન્ફોર્સમેન્ટ આપવું જ નથી. કોઈને એવું નથી કે હું ઇનોવેટિવલી કંઈક વસ્તુને રિપ્રેઝેન્ટ કરું. સો આ વસ્તુ જે છે એ ક્યાંક ને ક્યાંક સાયકોલોજીકલ એસ્પેક્ટ ઉપર, ફિઝિકલ એસ્પેક્ટ ઉપર અને ટેકનોલોજી એસ્પેક્ટ ઉપર ક્યાંક ને ક્યાંક India ને પણ નુકસાન કરી રહી છે અને સાથે સાથે બાળક જે છે એને પણ નુકસાન કરી રહી છે. અને આમાં વાંક ખાલી બાળકનો નથી, એના પેરેન્ટ્સનો અને આખી ફેમિલીનો છે કે રૂમમાં ત્રણ, ઘરમાં ત્રણ રૂમ હોય તો પહેલા બોલાવવા માટે મમ્મી પહેલા ફિઝિકલી જાય કાં તો ફાધર જાય. હવે કદાચ બે માળનું મકાન હોય તો બાળક ઉપર હોય અને પેરેન્ટ્સ નીચે હોય તો ફોન કરે કે બેટા, જમવાનું રેડી થઈ ગયું છે, આવી જજે, કે બેટા, આપણે જવાનું છે, આવી જજે, right? So this is a difference. અને આને લોકો ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ કહે છે, બટ એ ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ નથી, એ ડિસ્ટન્સ જે છે ને એ વધી રહ્યો છે અને એનાથી જ પ્રેમ, સંબંધ, લાગણી, પરિવારની જે કહેવાય ને કે એક ફેમિલીહુડ કહેવાય, એ ક્યાંક ને ક્યાંક ઘટી રહ્યું છે અને એના લીધે ખાસો નુકસાન ખાલી ભારતને નહીં પણ ઇન્ટરનલી ઘણા બધા લોકોને થઈ શકે એ ચાન્સીસ ડેફિનેટલી રહેલા છે અને વધી પણ રહ્યું છે.
આ જે તમે ઇનોવેટિવ પર્સપેક્ટિવ કહ્યું ને પ્રશાંતભાઈ, એક વ્યક્તિને મેં પૂછ્યું હતું, ભાઈ તું ઇનોવેટિવ શું કામ કરે છે? તો કે હું રોજ નવી નવી પેલી રીલ્સ બનાવું છું, એ મારું ઇનોવેટિવ કામ છે. અલ્યા ભાઈ, પણ એ ઇનોવેશન નથી કરવાનું, કંઈક સારું ઇનોવેશન કરે ને તો પણ કંઈક સારું કહેવાય. અત્યારે ક્યાંક પ્રશાંતભાઈ લોકોને એક માઇન્ડસેટ થઈ ગયો છે કે મોબાઈલ ફોન અત્યારે હાલ તો જોડે ને જોડે રાખવાનો. તમે જે રીતે કહ્યું ને કે કોઈ પણ જગ્યાએ અત્યારે હાલ તો જાય, બાથરૂમમાં જાય ને તોય અત્યારે હાલ તો ફોન જોડે જોવા મળતો હોય છે. કારણ કે લોકો એમ કહેતા મારા જીગરના ટુકડા અત્યારે હાલ તો છે, કારણ કે શું મારે આને અત્યારે હાલ તો દૂર રખાય એવું છે નહીં. અને એમ કહેવાય ને કે મારી પર્સનલ વાતો છે હું શેર ના કરી શકું, મમ્મી પપ્પા જોડે એ વાતો શેર નથી કરી શકતા, પણ ક્યાંક અત્યારે જો કોઈ સિચ્યુએશન થાય, હું ખુશ છું તો અત્યારે એની સ્ટોરી એ લોકો પોસ્ટ કરશે, દુઃખી છું તો એની સ્ટોરી પોસ્ટ કરશે, બ્રેકઅપ થયું છે તો એની સ્ટોરી પોસ્ટ કરશે. પણ અત્યારે હાલ જ્યારે કોઈકને વાત કરવાની હોય પરંતુ એ વાત નથી કરી શકતા. પ્રશાંતભાઈ, એક વાત બહુ સાચી છે. આપણે આ પહેલાં પેલું કબીરસિંહ મૂવીને લઈને એક ચર્ચા કરી હતી કે ના લોકો કબીરસિંહ જેવા અત્યારે હાલ તો બનવાનો ટ્રાય કરે છે, પણ કબીરસિંહ હતા કોણ? એ દિલ્હી યુનિવર્સિટીનો વ્યક્તિ ટોપર હતા, MBBS, MD અને MS સર્જન પણ તેઓ હતા, અને સાથે જ ત્યારબાદ તેમણે અત્યારે હાલ તો આ પ્રકારની સિચ્યુએશન હતી. એટલે ક્યાંક લોકો નેગેટિવ વસ્તુ સૌથી પહેલાં એક્સેપ્ટ કરતા હોય છે, પોઝિટિવ વસ્તુ જોતા નથી, એવું પણ અત્યારે હાલ તો ક્યાંક જોવા મળી રહ્યું છે. શું કહેશો?
એટલે આમાં કેવું છે કે લોકોને છે ને સતત સ્ટિમ્યુલેશન જોઈએ છે, સતત લોકોને ઉત્તેજના જોઈએ છે. હવે ઉત્તેજના વગરનું જીવન એટલે નકામું જીવન, એવું એક સમીકરણ થઈ ગયું છે કે તમે કંઈ પણ જાઓ, પેલા પરીક્ષાની અંદર પણ જો તમે 1થી 3માં નંબર ના લાવો તો તમે સાવ ડફોળ ગણાય. એટલે એ પ્રકારની જે માનસિકતા છે એ બધે જ લાગુ પડી છે ને. અને તમે જુઓ કે દરેક જણ પોતે પોતાને જ્યારે એનું તમે પ્રોફાઇલ જોશો ઓનલાઈન પણ ઇવન, તો કન્ટેન્ટ ક્રિએટરની જે તમે વાત કરી, એટલે કન્ટેન્ટ ક્રિએટરની છે ને વ્યાખ્યા આ લોકોએ નથી આપી જે લોકોએ આપવી જોઈએ એકચ્યુઅલી, ઇન્સ્ટાગ્રામે કે ફેસબુકે, કારણ કે કન્ટેન્ટ ક્રિએટર કોને ગણવું? ક્રિએશન તો આમ તો દરેક વસ્તુ ક્રિએશન જ છે, એટલે કે બધા જ કન્ટેન્ટ ક્રિએટર હોય એવું જરૂરી નથી. પણ તકલીફ ક્યાં છે કે જે ઉત્તેજના મેળવવાની જે વૃત્તિ જે છે એ સતત ને સતત વધતી જાય છે, કારણ કે ઓવરઓલ સામાજિક રીતે ફ્રસ્ટ્રેશન અને સ્ટ્રેસ, સોશિયલ એન્ઝાયટી આ બધું ખૂબ વધતું જાય છે. એટલે લોકોને એમાંથી કંઈક નવું જોઈએ છે, કંઈક સતત કંઈક આનંદ જોઈએ છે, સતત એ લોકોને એવું કંઈક જોઈએ છે કે જેનાથી એ લોકોની વચ્ચે એમની વાત થાય, કોઈ બે માણસ એમની વાત કરે. ઘણા લોકોને બધાથી અલગ તરી આવવું છે. હવે બધા જ અલગ તરવા જશે તો બધા તો શું થશે? એટલે આપણે એક બહુ મોટી મોટી તકલીફ છે. પણ દરેકને અલગ તરી આવવું છે અને બીજા કરતા જૂનું થવું છે ને બધા. અને તમે જુઓ કે અમુક શબ્દોની પેટર્ન ચાલે છે. ઘણા બધા વખત પહેલા અમુક જે લોકો એક અમુક શબ્દો પ્રચલિત કરી દે છે. અત્યારે વાઇબ્સ શબ્દ પ્રચલિત છે, મેનિફેસ્ટેશન શબ્દ પ્રચલિત છે. આ બધા શબ્દો પ્રચલિત કરીને એની પછી બધું અલગ અલગ પ્રકારની રીલ્સ ને બધું બને છે. ક્યાંય કોઈ જગ્યાએ વાંધો એવો ના હોવો જોઈએ, મને પણ નથી, પણ તકલીફ એ છે કે જ્યારે તમે એની પાછળ તમારો મોટા ભાગનો સમય બરબાદ કરો છો જેમાંથી તમે કશું કરતા નથી, તમે ખરેખર કશું મેળવતા નથી, તમે તમારી આખી લાઈફને પળે પળને તમે સોશિયલ મીડિયા પર મૂકો છો, એ ખતરનાક છે. હમણાં જ એક જગ્યાએ જાહેર વ્યાખ્યાનની અંદર અમે બે ત્રણ જણ હતા, માનનીય રિટાયર્ડ જજ હતા હાઈકોર્ટના, એક આઈપીએસ પોલીસ ઓફિસર હતા અને હું હતો. અમે ત્રણ જણાએ એક સોશિયલ ઇન્ક્લુઝિવનેસ પર અને એના પર સેફટી પર વાત કરી હતી. હવે એમાં એક જે પોલીસ ઓફિસરે જે વાત કરી એ બહુ જાણવા જેવી છે કે તમે જ્યારે બધી જ વાતો તમે જ્યારે ઓનલાઈન મૂકો છો કે અત્યારે હું અહીંયા છું ને I am checking in to Sardar Vallabhbhai Patel International Airport ને પછી અહીંથી આમ જાઉં છું તેમ જાઉં છું. એવો એક કિસ્સો સાચો એમણે કહ્યો કે એક છોકરો આવું કરતો હતો, એણે એ ક્યાંક સિંગાપુર થઈને કોઈક બીજા દેશમાં જતો હતો. સિંગાપુરમાં એનો અમુક કલાક સુધી એનો ફોન બંધ રહેતો હતો અથવા તો કોઈ કોન્ટેક્ટ ના થઈ શકે એવું હતું હોય. તો એવા સંજોગોમાં એણે પહેલાથી જે કંઈ પણ પોસ્ટ મૂકી હશે એને કોઈક સ્કેમસ્ટર અથવા કોઈ ફ્રોડ માણસ એને ફોલો કરતો હશે. અને પછી થયું એવું કે એને ખબર પડી કે આટલો વખત તો એ છોકરો ક્યાંય કોઈના કોન્ટેક્ટમાં આવી શકે એવો જ નથી. એટલે પછી એ લોકોએ એના મા બાપને અહીંયા અમદાવાદમાં ફોન કર્યો બેક હોમ કે ભાઈ, તમારા છોકરાને અમે કિડનેપ કર્યો છે અને તમે આટલા પૈસા રેન્સમ મોકલાવો તો જ અમે એને છોડીશું. હવે સદનસીબે માતા પિતા એવું કશું કર્યું નહીં, પણ જે છોકરો છે એનો ફોન પછીથી ચાલુ કંઈક થયો. એટલે હવે પછી ખબર પડી તો કે તારે તું ક્યાં છે? તો કે હું તો અહીંયા છું, એરપોર્ટ પર છું. તો કે તું બરાબર છે? તો કે હું તો બરાબર છું. એટલે આ પ્રકારના જે કિસ્સાઓ છે એ ભયંકર કિસ્સાઓ અમલમાં આવી શકે. તમે એની સિરિયસનેસ સમજો. તમે તમારી જે દરેકે દરેક વાતને મૂકો છો, તમે કોઈ એજ્યુકેશનલ વાત મૂકતા હો તો ચાલે, તમે કોઈને ઉપયોગી થાય એવી વાત મૂકતા હો તો ચાલે, તમે ખરેખર કોઈ ક્રિએશન રિયલમાં ક્રિએટિવ હો અને કંઈક કરતા હો તો ડેફિનેટલી ચાલે. આ સોશિયલ મીડિયા છે એટલે સામાજિક રીતે તમે જે વાતચીત કરો છો બધું ચાલે, પણ એનો અર્થ એવો નથી કે તમે બેડરૂમમાં કે ઘરમાં પણ જે વાત કરો છો એ પણ તમે સોશિયલ મીડિયા પર અપલોડ કરી દો. એનો અર્થ એવો જરા પણ નથી. મોટે ભાગે આપણી પળે પળ જે અપલોડ થતી હોય છે એ ખરેખર પળે પળ જે છે એ અપલોડ નથી થતી, એ ઓપન થતી હોય છે. આપણે આ સમજવું જોઈએ. અને ઓપન કોની સામે થાય છે? દરેકની સામે થાય છે. એમાં સારા ખરાબ, એમાં ચીટિંગ કરનારા, ફ્રોડ કરનારા બધા જ આવી જાય છે. એટલે આપણે એ વાતને સમજવી પડશે કે આટલી બધી લત જે છે એ તમને કઈ હદ સુધી, કઈ નકારાત્મકતા સુધી, કઈ માનસિક, શારીરિક અને આર્થિક નુકસાન સુધી તમને દોરી જાય છે. આ વાત આપણે બધાએ સમજવી પડશે.
છે. કૌશલભાઈ, આ જ બાબત કે જ્યારે મેં ઇનોવેશનનું કહ્યું કે અત્યારે ઇનોવેશન લોકો રીલ્સમાં કરી રહ્યા છે, પણ અત્યારે પ્રશાંતભાઈએ પણ કહ્યું ને એ વાત બહુ સાચી છે, ભલે કુંડલી ન મિલે તો ચલેગા, વાઇબ્સ મિલને ચાહીએ. અત્યારે એ પ્રકારની જે સિચ્યુએશન જોવા મળતી હોય છે, મેનિફેસ્ટેશન તો અત્યારે એ પ્રમાણેનું બની ગયું છે કે કંઈ હોય નહીં તોય આપણને એવી ઈચ્છા થઈ કે ના ભાઈ, અમે મુકેશ અંબાણી બની જઈએ.
એક વાત મારે કહેવી છે, સોરી યજ્ઞ વચ્ચે, આ મેનિફેસ્ટેશનનું ગતકડું છે ને એ કેટલાક આ મોટિવેશનલ સ્પીકર્સે ઘુસાડી દીધું છે દરેક લોકોના મનમાં કે ભાઈ તમે મેનિફેસ્ટ કરો એ તમને મળે મળે.
જી,
અરે ભાઈ, મહેનત તો કરો, મહેનત કર્યા વગર કેવી રીતે મળશે? ખાલી મેનિફેસ્ટ કરવાની જ વાતો કરે છે પ્રેરણાદાયી પ્રવચનકારો. અને એટલે અમે ખરેખર સાયકોલોજીકલી, સાયન્ટિફિકલી વાતને અમે ગણતા નથી. હા, તમે એ દિશાના માણસ હો, તમે એ ક્ષેત્રના માણસ હો અને તમે એના માટે તમે મનમાં કઈ વિચારોને મેનિફેસ્ટ કરો અને મહેનત કરો અવતરણ ચિહ્નમાં યોગ્ય દિશામાં, તો જ તમને એ મળે. બાકી હું અત્યારે મનમાં એમ મેનિફેસ્ટ કરું કે મારે પાયલોટ થઈ જવું છે, તો હું બેઠા બેઠા પાયલોટ થોડો થવાનો હતો. એવું થવાય નહીં. તમારે એ દિશામાં જવું પડે, મહેનત કરો તો જ થવાય. એટલે આ મારે ખાસ એક સ્પષ્ટતા કરવી હતી.
મહેનત સિવાય તો અત્યારે કોઈ ઓપ્શન નથી તમારી જોડે. તમે એમ કહેતા ને અમને કંઈ આવડતું નહીં તો અમને 30,000 પગાર આપી દો ને અમે અત્યારે આ રીતે કામ કરી દો, ભાઈ એમ ના થાય. મહેનત કરો તમે, એ પ્રકારની જેમ કહે કે કાબિલ બનો તો અત્યારે હાલ તો કોઈક તમને છે ને સમજશે કાં તો પછી તમને આગળ લઈ જવાનો એક પ્રયત્ન પણ કરશે. કૌશલભાઈ, શું કહેશો? કારણ કે એક બાજુ જ્યારે social media, reel, online game અને આ જે પેલું કહેવાય ને કે પબજી એ સૌથી વધારે દાટ વાળો છે ને એ પ્રમાણની જે પરિસ્થિતિ છે. એક વખતે એમ કહેવાય ને કે પેલા રાઉન્ડમાં બધા બેસી જતા, આપણને એમ લાગે કે ના ભાઈ ભગવાનનું નામ લેતા હશે કાં તો કંઈક વાત કરતા હશે, પરંતુ એમ જ કહેતા ભાઈ જો પેલો પાછળથી આવ્યો, જો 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 મારજે મારજે મારજે, એ પ્રમાણની જે સિચ્યુએશન જોવા મળે છે. અને સુરતનો કે I think રાજકોટનો, મને યાદ નથી, પણ એક એવો જે કિસ્સો પણ સામે આવ્યો હતો કે રાત્રે જ્યારે બાળક સૂતો હતો ત્યારે પણ એની ઉપર ક્યાંક ચર્ચા અત્યારે તો કરતો હતો. અને જે અત્યારે રીલ્સ છે, સ્ટોરીઝ છે અને પોસ્ટ છે, તેણે તો અત્યારે હાલ એમ કહેવાય ને કે માણસની આખી મેન્ટલ હેલ્થ અત્યારે બગાડી દીધી હોય ને તે સિચ્યુએશન સામે આવી છે. કૌશલભાઈ.
ડેફિનેટલી. બેઝિકલી અત્યારે એવું છે કે ડિજિટલ વર્લ્ડની અંદર પણ કહેવાય ને કે દરેકે પોતાનું સ્ટેન્ડ બનાવવું છે. They want a position in digital world કે મને લોકો ઓળખવા જોઈએ, not for what I am, but એના માટે કે જે હું રિયલ વર્લ્ડમાં છું એ તો ભલે જે છું, પણ ડિજિટલ વર્લ્ડની મારી જે છબી છે એ ક્યાંક હાઇલાઇટ થવી જોઈએ. આપણે ઘણા બધા એવા વિડીયોઝ જોતા હોઈએ છીએ કે ચાલુ લાઈક એક્સપ્રેસ હાઈવે ઉપર લોકો રીલ્સ બનાવતા હોય છે, ગાડીઓની અંદર રીલ્સ બનાવતા હોય છે, જે ઘણી બધી વખતે લાઈક માઇન્ડ જે છે એને ડિસ્ટર્બ કરતું હોય છે. ઓન અનધર સાઈડ બાળકો એ રીલ્સને જોતા હોય છે. કેમ? કેમ કે બાળક જયારે રોવે તો મમ્મી એને ફોન પકડાઈ દે, પપ્પા એને ફોન પકડાઈ દે, એ રીલ્સ જોવે, યુટ્યુબનો કન્ટેન્ટ જોવે. જે કન્ટેન્ટ એને નથી જોવાનો જે ઉંમરમાં, એ કન્ટેન્ટ એ નાનપણથી જ જોવે છે. એ શીખશે શું? માણસ જે જુએ છે, જે સાંભળે છે અને જે સ્પર્શે છે એ ફટાફટ કેપ્ચર કરે છે as per his age, right? કેમ કે એ એજ લર્નિંગ એજ હોય છે અને એ જ ઈચ્છા કરશે કે મારે આ જ વસ્તુ કરવી છે. તમે એને સ્ટોપ કરશો તો એ કોઈ બીજી નેગેટિવ એની અંદર એ વસ્તુને એડોપ્ટ કરવાનું ટ્રાય કરશે. પછી શું થશે? એ એના ફેમિલીથી ડિટેચ થશે. કેમ? કેમ કે એના ફેમિલીમાં એની ફેમિલી એને સપોર્ટ નહીં કરતી હોય. લત કોણે લગાડી છે? ઇનિશિયલી આપણા ગ્રાઉન્ડ રૂટ્સમાંથી જ આપણને એને લત લગાડી છે. બટ જે કહેવાય ને કે એજ્યુકેશનલ પર્પઝથી, જેમ પ્રશાંતભાઈ કીધું કે ભાઈ કોઈ એવા ઇન્ફોર્મેટિવ પર્પઝથી, કાં તો એવી વસ્તુ કે જેનાથી કંઈક પ્રોગ્રેશન થાય છે, કોઈ ઇન્કમ સોર્સ કે સારી કહેવાય ઇન્ફોર્મેશન શેર થાય છે, એવી વસ્તુઓ તમે મૂકો, it is very much positive, but people are not considering that. આજે ફોર એક્ઝામ્પલ હું મારી જ વાત કરું, હું આટલા વર્ષોથી એક ઓર્ગેનાઇઝેશન રન કરું છું, અલગ અલગ એક્ટિવિટીઝ કામ કરું છું, ઇમ્પેક્ટ બેઝ પ્રોજેક્ટ અમે લઈએ છીએ. એવી રીલ્સને કોઈ દિવસ કહેવાય ને કે વાયરલ પ્લેટફોર્મ નથી મળતા. પણ હા, કોઈ એવું કહેવાય ને કે એવું કન્ટેન્ટ છે કે જે લોકોને ગમે છે, જે એવું કન્ટેન્ટ છે કે જે લાઈક સેક્સ્યુઅલી એક્સપ્લિસિટ છે, આ બધી વસ્તુઓ બહુ ફટાફટ સ્પ્રેડ થતી હોય છે અને એના લીધે પણ ઘણી બધી નેગેટિવિટી સમાજની અંદર ઊભી થાય છે, રાઈટ? આપણે એવું કહેતા હોય છે કે ભાઈ આ રેપ થયો, આપણે એવું કહીએ કે છોકરીની છેડતી થઈ, આપણે એવું કહીએ છીએ કે ભાઈ ફલાણાને કિડનેપ કર્યું. તો આ બધી જ વસ્તુઓ ક્યાંક ને ક્યાંક ઇન્ટરલિંક છે વાયા સોશિયલ મીડિયા. તમારી ઇન્ફોર્મેશન ક્યાંથી મળે છે, તમારી ઇન્ફોર્મેશન ક્યાંથી શેર થાય છે, how people come to know about you? By social media. એટલે સોશિયલ મીડિયાની ઉપર તમારે શું પોસ્ટ કરવું, શું ના કરવું, એના ઉપર કેટલો ટાઈમ, આપણે જે ટાઈમ મેનેજમેન્ટની વાત કરતા હોઈએ છીએ, એ બધી વસ્તુઓ ડિફાઇન હોવી જોઈએ. અને આજે ગૂગલના કે એવા ઘણા બધા પ્લેટફોર્મ્સ છે કે જે ટીનેજની અંદર કાં તો એક કહેવાય ને યંગ એજની અંદર જો બાળક એને પોઝિટિવલી યુઝ કરે ને, તો આજે એ સારો રિસર્ચર કાં તો એવા એવા પોઝિશન ઉપર પહોંચી જાય કે એ એક એન્ટરપ્રિનર લેવલ પર કામ કરી શકે. તો કહેવાનો મતલબ એ છે કે નેગેટિવ ઇન્ફ્લુઅન્સ જે છે એ સોશિયલ મીડિયાથી વધી રહ્યું છે, એને આપણે સ્ટોપ નથી કરી શકવાના, but we can stop it by in a different way કે દરેક ઘરની અંદર એ અવેરનેસ હોવી જોઈએ. ગેમ્સ જે છે એ દરેક બાળકની પાસે આજે ફોન છે, પણ એ ફોનનો એ ઉપયોગ કરે છે કે સદુપયોગ નથી કરી રહ્યો એ કોણે જોવાનું છે? પેરેન્ટ્સે જોવાનું છે. તો પેરેન્ટલ કંટ્રોલ, જે હમણાં આપણે જોયું કે અભિયમ્સની અંદર આટલા બધા કોલ્સ આવ્યા, more than 4,000 phone calls, તો એ રેશિયો ક્યાંક ને ક્યાંક તો પાછળ બેકગ્રાઉન્ડમાં હશે જ. કદાચ સેન્સસ આજે બહાર આવ્યું કાં તો સ્ટેટસ આપણને આજે ખબર પડી. ઘણી બધી આજે ફિલ્ડની અંદર, India ની અંદર એવું કહેવાય છે, કોઈ એવું કહે ને કે ભાઈ મને સ્ટ્રેસ છે, તો એવું કે તને શેનો સ્ટ્રેસ હોય, આ ઉંમરમાં તને શેનો સ્ટ્રેસ છે? સાયકોલોજીકલી એસ્પેક્ટ પર જોવા જઈએ તો સાયકોલોજીસ્ટ બિચારા, there are a lot of like respect for psychologist, but people in the society has not accepted that thing કે હજી સાયકોલોજી માણસને જરૂર પડે છે, right? You need to consult something, એ કોઈને ખબર જ નથી. આપણે લાઈક આપણે Gujarat માં છીએ તો ગુજરાતી ફેમિલી જનરલી એવું કહે, તને શેનો ટેન્શન છે, એવું થોડી હોય, રાઈટ? આ કર, તે કર, બધા છે, બધા સક્સેસફુલ આવી રીતે નથી થતા. So every home has a psychologist, but not a professional one. અને પછી એ વસ્તુ ક્યાંક ને ક્યાંક નેગેટિવલી લીડ થાય છે. કોઈ એ કહેવાય ને કે આત્મહત્યા કરી દે છે. મેં વચ્ચે કિસ્સો આવ્યો હતો કે એક છોકરાએ કંઈક 40,000 રૂપિયાની કંઈક કોઇન્સ પરચેસ કર્યા ગેમમાંથી.
અને જસ્ટ because કે એ રિટ્રાઈવ ના કરી શક્યો અને એના બીક હતી કે મારા પેરેન્ટ્સને ખબર પડશે તો શું થશે, એને આત્મહત્યા કરી લીધી. તો વેલ્યુ 40,000ની નથી, વેલ્યુ માણસની છે. બટ આનાથી જે કહેવાય ને કે પરચેસ અને ગેમ્સ છે, કોઈ ઇન્ડિયન ગેમ્સ નથી, બધી ફોરેન ગેમ્સ છે. તો આપણે એકચ્યુઅલી એ લોકોને કમાઈને આપી રહ્યા છે. સો ઘણા બધા એસ્પેક્ટથી આપણે વિચાર કરવાનો છે, ઘણી બધી વસ્તુઓ જે છે એ ચેન્જ કરવાની છે. અને એની અંદર ગવર્મેન્ટ પણ જો ઇક્વલી ઇન્ટરેસ્ટ લઈ અને IT લોઝને સ્ટ્રિક્ટ કરે, એ સેક્ટરને ઘણી બધી વખતે ફેબ્રિકેટ કરે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ શું કહે છે? કોઈ જ્યારે સાઇન અપ કરે ત્યારે વાંચતું નથી. એ એવું કહે છે કે જે પણ કન્ટેન્ટ તમે અપલોડ કરો છો એ તમારો પછી નથી રહેતો, એ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામનો થઈ જાય છે. It's theirs content, not our content, right? અને એનો સદુપયોગ ક્યાં કરી રહ્યો છે અને કેટલા બિલિયન ડોલર્સ કમાઈ રહ્યું છે, we don't know. અને એમાંથી જયારે યુટ્યુબમાંથી લોકો કન્ટેન્ટ પૈસા કમાવે, એને લાગે કે ના, I am doing something good. સારી વાત છે, એવું નથી કે નથી ખરાબ, but it is taking a negative step. એટલે બધા એસ્પેક્ટથી જો આપણે થોડું થોડું એફર્ટ્સ આપીએ તો આને પણ આપણે ડેફિનેટલી ચેન્જ 100% કરી શકીશું.
સાચી વાત છે. પ્રશાંતભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન. છેલ્લા 20 મહિનામાં 4506 જેટલા 6 મમ્મીએ અભયમમાં કોલ કર્યા છે, એટલે ક્યાંક આપણે સમજી શકીએ છીએ કે સિચ્યુએશન ક્યાં સુધી પહોંચી ગઈ હશે. અને ક્યાંક 1327 જેટલા જે સંતાનો છે તેમણે મોબાઈલ પાછો લેવા માટે જીદની સાથે આત્મહત્યાની પણ ધમકી આપી હતી. તો ત્યારે એમ કહેવાય કે ના, સિચ્યુએશન બહુ જ ટફ બની ગઈ છે અને ક્યાંક અત્યારે તો દિવસે ને દિવસે ક્યાંક વધે તેવી પણ શક્યતાઓ છે. તો હવે આને રોકવું કેવી રીતે?
બે રીતે રોકાય. સૌથી પહેલું તો એ છે કે તમે જ્યારે પહેલી વાર મોબાઈલ આપો છો ત્યારે એના નિયમો તમારે નક્કી કરીને જ મોબાઈલ આપવું જોઈએ નાનું બાળકને જ્યારે તમે. અને બીજું, નાના બાળકને મોબાઈલ આપવાનો આમ પણ કોઈ અર્થ નથી, એની કોઈ જરૂર પણ એ નથી હોતી. એટલે 12 વર્ષની ઉંમર પછી કે 14 વર્ષની ઉંમર પછી જ્યારે તમે એને ઇન્ટ્રોડ્યુસ કરો છો મોબાઈલ, તો એમાં અમુક સાદા પ્રકારના મોબાઈલ પહેલા ઇન્ટ્રોડ્યુસ કરાય, જો તમારે સેફટી પર્પઝ હોય તો. એ ઉપરાંત હું એવું માનું છું કે એની સાથે સાથે તમારે પોતે જાતે પણ મોબાઈલ જોવાનું ઓછું કરી દેવું જોઈએ, તો બાળક તમને જોઈને એ પણ ઓછું કરશે અને રોલ મોડેલિંગ અમે કહીએ છીએ, એટલે એ તમારે જાતે કરવું પડશે. એની સાથે સાથે બીજી એક ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે તમે મોબાઈલમાં શું તમે પોતે જુઓ છો, એક બાળક સાથે ડિસ્કસ કરવાનું રાખો, તો એ બાળક મોટું થશે તો એ પણ એની પોતાની વાત તમને કહેતું થશે. તો આ પણ એક બહુ મોટી વાત છે. અને બાળકના જે કંઈ પણ એનું ટ્રેક છે એ તમે તમારી હાથમાં હોય, એ પેરેન્ટલ કંટ્રોલ તમારી પાસે હોય, એવા એ ખૂબ જરૂરી છે. ને હવે તો એવા પેરેન્ટલ કંટ્રોલ વાળા એપ્સ નીકળ્યા છે અને એવું ઘણું બધું ઉપયોગી ટેકનોલોજી છે. તો એનો હું માતા પિતાને કહીશ કે ચોક્કસ ઉપયોગ કરો. હું ટેકનોલોજીનો માણસ નથી, પણ તમે કોઈકને પૂછશો તો ચોક્કસ એની ખબર પડશે. અને બીજું, બાળક સાથે કોઈ પણ રીતે તમે સંપર્કમાં રહો, એની સાથે શાબ્દિક સંપર્કમાં રહો અને એને નેગેટિવ પૂછપરછ કરવાની બદલે એની સાથે એક સંવાદ જાળવી રાખો. જો આટલું કરશો તો તમને ચોક્કસ તમારા આ, હું આને મારી ભાષામાં એવું કહી શકું કે મોબાઈલ પેરેન્ટિંગમાં તમને ફાયદો થશે, તમને કોઈ તકલીફ નહીં થાય, કારણ કે તમે મોબાઈલને સાવ કાઢી શકવાના નથી, તો શું કરશો તમે? તો એની સાથે કેવી રીતે રહેવું એ શીખી શકશો અને શીખવાડી શકશો. જો આટલું કરશો તો આ બધા કોલ્સ જે છે એ ઓછા થઈ જશે, ધમકીઓ આપવાનું ઓછું થઈ જશે અને એકબીજા સાથેના સંબંધો માતા પિતા અને બાળકના સુધરશે.
બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ અને કૌશલભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જ્યારે મોબાઈલની લતની વાત કરી રહ્યા છે ત્યારે ચોક્કસથી અત્યારે પેરેન્ટિંગ તો જવાબદાર છે, પણ તેની સાથે સાથે તમામ યુથને પણ એક મેસેજ આપવા માગું છું કે ઇનોવેટિવ બનો, પણ અત્યારે હાલ તો ઇન્સ્ટાગ્રામની રીલ્સ કે બધામાં નહીં, પરંતુ અત્યારે જે અત્યારે ઇનોવેશન કરવાનું છે પોતાની લાઈફ માટે, પોતાના કરિયર માટે, તેમાં અત્યારે તો કરો તો ઘણું સારું છે. સાથે સાથે જે મોબાઈલ ફોનની લત છે તેને ઓછી કરવી બહુ જરૂરી અત્યારે તો જોવા મળતી હોય છે. ઓછી આપણે જાતે જ કરવાની છે કે ના અત્યારે તો કોઈ હેલ્પ કરશે? ફ્રેન્ડ સાથે પણ અત્યારે તો જો હેલ્પ મળતી હોય તો ત્યાંથી પણ લેજો, પેરેન્ટ્સ સાથે વાત કરવાનું રાખજો, કારણ કે એ સૌથી મહત્ત્વનું કમ્યુનિકેશનનું અત્યારે એક પાસું છે. તેની સાથે આજના હોટ ટોપિકમાં બસ રજા આપશો. નમસ્કાર.